ભાઈ, એવું હાવણ આપણે નથી રાખવા.
છે પાણી?
કે છે.
વસંતબા.
દાદાને પગે લાગી જાવું હવે.
આ લગાઈ ગયું.
જેના નામનું કમળ એવા ભગવાન વિષ્ણુને નમસ્કાર હો.
ઉભા રહો, ઘડીક ખમા.
કેશવ એ વાસુદેવ આપને
ઘડીક ખમા.
ઘડી બોલો માં.
નમસ્કાર હો. વાસુદેવની વાસનાથી ત્રણેય લોકમાં વાસનાવાળા ત્રણ પદાર્થ નિવાસ સ્થાનવાળા ભગવાન વાસુદેવને નમસ્કાર હો. જગતનું હિત કરનાર શ્રી કૃષ્ણને નમસ્કાર હો. ગોવિંદ સ્વરૂપે નમસ્કાર હો. જેમ આકાશમાં પૃથ્વી પર પડેલું પાણી સમુદ્રમાં જાય છે તેમ બધા દેવોને કરેલા નમસ્કાર હો. શ્રી હરિનું ભજન પૂજન માર્ગ કુમાર્ગ જાણવા બધા દેવોને જે પૂર્ણ થાય છે તે સર્વ તીર્થયાત્રાનું ફળ મળે છે. સમગ્ર ફળ દુષ્ટનો નાશ કરનાર ભગવાન વિષ્ણુની સ્તુતિ શ્રદ્ધાપૂર્વક કરવાથી મળે છે. મનુષ્ય નિત્ય ત્રણ વાર પ્રાપ્ત મધ્ય સંયમકાળે બે વાર એકવાર વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરે છે અને શત્રુ બળી જાય છે, સર્વગ્રહ શાંત રહે છે, સર્વ પાપ નાશ પામે છે. સર્વદાન આપ્યાની સર્વ દેવોની પૂજા કરી એમ સમજવું. દરેક બારે સમીક્ષ આ સહસ્ત્રનો પાઠ કરે છે અને કરોડો પાપ હોય તો બળી જાય છે. મનુષ્ય પીપળા પાસે અથવા તુલસી પાસે બેસીને પાઠ કરે છે અને કરોડો ગાયોનું દાન પૂર્ણ મળે છે, મોક્ષને પામે છે. વળી નિત્ય શિવાલય અથવા તુલસીવનમાં પાઠ કરે છે અને બ્રહ્મહત્યારીનું ઘોર પાપ હોય તો નાશ પામે. આ ભગવાન ચક્રધારીનું સત્ય વચન છે. વ્યાસજીએ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કર્યો હતો. કોઈ પણ વ્યક્તિ જીવનમાં સુખી થવા માંગતી હોય તો આ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો, આર્થિક રીતે સુખી થાય છે. મહાલક્ષ્મીની પૂર્ણ કૃપા, અંતમાં વૈકુંઠ મુક્તિ વિષ્ણુલોક પ્રાપ્ત થાય છે. પાઠ કરતા પહેલા વિમોચન વિધિ અવશ્ય કરવી. તમારા માતા પિતા દાદા દાદીને આ ફળ આપવું તો મોક્ષને પામે છે. ઠાકોર મહારાજ વિષ્ણુ ભગવાન મહારાણી ઠુકરાણી મહાલક્ષ્મીની અખંડ કૃપા આશીર્વાદ થાય, પ્રગતિ થાય, ભાગ્યોદય થાય, સમાજમાં મોટું નામ યશ કીર્તિ પ્રાપ્ત થાય. એકાદશી વ્રત બધાએ કરવું. વૈકુંઠ જવાનું લાયસન્સ એકાદશી વ્રત પ્રાપ્ત કરવાથી થાય. વિષ્ણુ ભગવાનનો બીજ મંત્ર ઓમ નમો ભગવતી વાસુદેવાય નમો, ઓમ નમો વિષ્ણુએ નમો. આર્થિક તકલીફ દૂર થાય, ધંધો સારો ચાલે, દેવ ઉતરવા માટે, નોકરી માટે આ મંત્ર કરવો. ઓમ નમો નારાયણ હરિ ઓમ શ્રી રામ શ્રી કૃષ્ણનું સ્મરણ કરવું. રામ એટલે જીવ માત્રમાં રમી રહ્યા છે એનું નામ રામ છે. હરિ ઓમ આદિ વ્યાધિ ઉપાધિ દૂર કરનારનું નામ હરિ ઓમ છે. હે મેરે નાથ આપકો ભૂલો નહીં, હે મેરે નાથ આપકો દરરોજ સ્મરણ કરવું. રામ રામ હરિ હરિ કૃષ્ણ કૃષ્ણ હરે.
હા, જો અમારા બાપુ આયા. અરે, આ જમાઈ દીધું.
દિવસ છે આ નાખી આવું આગળ. આપણે હાલતા ખાઈ હવે.
ગાયું આગળ બધાનો લઈ લીધું.
હાલો. હાલો, હાલ બદલી. બધા ચા પી. હા, ઉકળે છે. ચા પાણી થયો ને ચા. બધા હાલીને આવ્યા? બધા હાલીને
માવો છે, આ કાંઈ નથી.
મારા સિવાય કાંઈ નથી કઈ.